જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. જો બધા બંધાઈ ગયા હે, બધાને બાંધી દીધા બાયણા પટમાં. અને જો આ મીંદડો અહીંયા છે ને ખુરશીમાં જ બેઠો. આ મીંદડો વયો ગયો, મીંદડી વહી ગઈ પટ્ટી કાઢીને બાઇકમાં આમથી સીધું. અમુકને ખાણ ખાવું, અમુકને હાથિયું ખાવી, રાયડું નાખે. જો કારી પડી ગઈ તો મૂકે ને ખાઈ જાય. એટલે એ લોકો કલર ઓઈલો થઈ ગયો, બાકી હુકાય એટલે ખાઈ જ જાય. કાલા બહુ ભાવે ભીહુંના. તો ગોપીને ને બેન નાખી દીધું ને બીજાને નાખે છે. ને આપણે જવું છે કપાસ જોવા, કેટલો ઉગ્યો ને કેટલો નથી ઉગ્યો. શક્કર મારી આવી. બધે ખડ ઉગી ગયું, થઈ ગયું હરિયાળી જેવું કામકાજ. થોડુંક જો અહીંથી સાણ તણાઈને વયું ગયું છે ખાતર, સરડા પડી ગયા છે, વાંથી ગયું એ છે. અહીંયા તળાવ ભરાઈ ગયું અને આમાં અંદર પાણી ભરાણું છે. જો આમ ઉકેડામાં ગમે ખુશી જાય, અડી કાઢીને જાય તો પાછું નીકળી ના શકે. પરવા એક ભીં ખુશી ગઈ હતી આમાં. અહીં તળાવી આવતા જ પાણી પાવા, અને કે તેની ખડ હતું ખાવા ગઈ બેસી ગઈ કાદામાં, જ પછી નીકળી ના શકે, માન માન કાઢી પછી. જે આપણે આ તળાવ ભરાઈ ગયું છે તો ચીંક તરાવડી પણ ભરાઈ ગયું એમ. જો એટલે પાયલ તોડાવી હતી ને મુનીને માયરી ઘડીક હતા, બધું એવું છે. ખીલા ઉપાડી લે તણા જીગા પોસી થઈ ગઈ હોય ને રેવા ના દે. આજ તો જો આ સુકાઈ ગયું હે ફરી. આજ કંઈ એવું બધો નથી ગારો. આજ બાસકા નહીં પાથરવા પડે, એમને એમ નાખી દેવું. ભાઈ જો અહીં દોવે છે બનશે. ખાણ મૂકવું પડે, હવે તુફાન જ નથી મૂકતા, ટેવ કાઢી નાખી છે. ખાણ દઈને દોવા બેસી જવાનું. પૂરી ઉતામળી થાય છે, એનો વારો હોય પ્રથમ, પણ આજ બંસીનો વારો આવી ગયો. પૂરી દોરા કાઢે છે, શિયારી બાહુ જોયા રાખીએ હવે. એ બધા હાથી ખાય છે, પાડીને હાથી એવડી નાખી એના જેવડી.
બાંધી દીધા છે, હજી બાંધવાનું હાલે. આ માદર થયો છે ફૂલ, આવે કે ના આવે એવું છે, લગભગ નહીં આવે. હજુ ઓલા ખાલા પડ્યા તે બુર્યા આવા સારા કર્યા રાખે. હિંગડામાં હાકરું હાલવે, પાછી ના પાડે. આ માદર દેખાય છે, હવે આવે કે ના આવે, લગભગ તો સેટો છે એટલે આવીએ નહીં. જાવું છે બધું. હું જો બંધાઈ ગયું, હજી કંઈક બાંધવાના છે. આમ થયેલો હવે પાટો અને હાથી મીંડા હાલવા જો અટાણથી. હજી તું ઈગોય નથી કપા, તા મીંડા હાંકવા. થોડોક આવી જાય ને જો તો કપાસ હોય પણ પાછો ખાલા બુરાની ઉગી જાય. પાંચ પલારની જ જરૂર છે. ગરમી તો થાય છે ફૂલ, અને આમ દેખાય છે આદર જેવું. આવે કે ના આવે કંઈ કઈ ના હગાય. પવન નીકળે તો સાફ થઈ જાય. આ ઓરી પંખી ક્યું બગલો લાગે, બહુ મોટું છે પંખી. હજી કેટલા હે બાંધવાના? ઓહો, હવે થોડોક ગારો સુકાઈ ગયો છે, બહુ નથી કંઈ એવું. જા શિયાર રહ્યું બાંધવા. ઓલે જો ફૂફાડા મારે, હવે બરેડી ગઈ. હવે બગલા ક્યાંક જાય છે અટાણે બધા. જો એટલી વારમાં ઘાટું થઈ ગયું, એવું બધું કંઈ હતું નહીં અને વાદળા ભળી ગયા. ઓહો, મીંદડે જગ્યા ગોઈતી પણ ફર્સ્ટ ક્લાસ. આવ એ અહીંયા હું તો ગરીની નીંદર ના બગડે ને જાગી ગયો. જો હવે જાળવા માંડ્યા કોરાવા બધા. હા, જો હવે આદર દેખાય કાયદેસર. જ્યાં બધા ઝાડવા કોરાઈ ગયા. એક આ રાવણાનું નક્કી નથી શું થાય, બહુ કંઈ નક્કી નથી થતું. બાકી બધા ઝાડવા અસલ કોરાઈ ગયા. રાવણા લગભગ નહીં કોરાય તને ત્રણ. જ્યાં સેતુડી, આંબો આ બધા કોરાણા. ચીકુડી હજી નથી કોરાણી, આમને લીલે લીલી રહી ગયા લગભગ. જેમાં થોર કોરાણો છે.
ઝાડવા બધા જો મસ્ત કોર મૂક્યો છે અને આ ઘાટું થતું જાય છે. આવી જાય તો મેળ આવી જાય, ઓલો સોય ફોય ઉગી જાય બધો કપા, પણ લગભગ નહીં આવે મને એમ છે. આની જો આ તાલપત્રી તોડી નાખી કુટીએ, હિંગડું માર્યું ને તાલપત્રી તૂટી ગઈ, શેકો પાડી દીધો. હવે એક બે બાંધવાના આવી છે, બાકી બંધ થઈ ગયા બધા. લાકડા મૂક્યા છે આમ ડૂસાથી ઉષા, કંઈ થાય નહીં, દોરિયું બાંધી દીધું મલકનું, આને કંઈ ના થાય. હમણાં ક્યાં ક્યાં ઝાડવા કોરાણા, કાલે તોડાવી ની માં જો ભાંગ નાખ્યો ચંપાની ડાળ જ્યાં પડી. લીંબુડી કોરાણી છે, લીમડો પીપરે તો હજી કોર નથી મૂક્યો, થોડો થોડો કોરાણો હજી. લીંબુડી ચારે ચાર કોરાઈ ગઈ. જેમાં વરસાદનું પાણી છે, એટલું એટલું વરસાદનું ભરાણું, બાકી ખાલી છે. તુફાન બાંધતો જો વસો વસ, ટાઢો પવન આવે છે, જાણે વરસાદ ના આવતો એવો પવન આવે, વરસાદનો પવન આવે છે ટાઢો, એવું જ લાગે. આવે એસીમાં પવન ના હોય એવો આવે. કાં જસ્મીન, પવન કેમ આવે બાકી? આ મશીન છોટું બળી ગયું તું, પાછું જીવતું થઈ ગયું, વરસાદ આવી ગયો ને એમાં. હવે આને કંઈ થાય નહીં. એક પાણાને ટેકો રાખી દઈ થોડોક, એટલે પાણો જ ભાંગી ગયો ઉપાડ્યા ભેગો. આમને આમ જો રહી જાય ને તો મરચાં ખાવા થાય. હોય ત્યાં મોરું હોય કે તીખું હોય મરચું તો આવે ત્યાં ખબર પડે.